ખેર લાકડાની તસ્કરી ઝડપાઈ. વાંસદા પશ્ચિમ રેન્જ તથા પૂર્વ રેન્જ ફોરેસ્ટ ઓફિસર સહિતનો સ્ટાફ સાથે મળી ખેરના લાકડાના જથ્થા સાથે ચાર તસ્કરોને ઝડપી પાડ્યા. વાંસદા વિસ્તારમાંથી ખેરના લાકડાની તસ્કરી કરતા ચાર ઇસમોને રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને સ્ટાફે ઝડપી પાડ્યા હતા. લાખાવાડીના કાંટસવેલ ગામે રાત્રે પેટ્રોલિંગ કરી રહેલ વન અધિકારીને બાતમી મળી હતી કે પિકઅપ ગાડી અને ટ્રેક્ટરમાં ખેરના લાકડા ભરવામાં આવી રહ્યા છે. જે બાતમી હકીકતના આધારે રેડ કરતા ખેરના લાકડાની તસ્કરી ઝડપી પાડવામાં આવી હતી. ગત રાત્રે વાંસદા પશ્ચિમ રેન્જ તથા પૂર્વ રેન્જ પોતાના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં નીકળ્યા હતા, ત્યારે તેઓને બાતમી મળી હતી કે કોઈ ચોક્કસ વાહનમાં લાકડાનો ગેરકાયદેસર જથ્થો ભરવામાં આવી રહ્યો છે. જેથી બાતમી જણાવતા આવેલ સ્થળે તપાસ કરતા બે વાહનો મળી આવ્યા હતા. ત્યારે બાતમી હકીકતવાળા સ્થળે તપાસ કરતા ત્યાંથી ગેરકાયદેસર ખેરના લાકડાનો જથ્થો મળી આવ્યો હતો. પિકઅપ વાન તથા ટ્રેક્ટર સાથે વન વિભાગે પિયુષભાઈ ધીરુભાઈ પટેલ, મનુભાઈ પટેલ, મુકેશભાઈ ધીરુભાઈ પટેલ, બાબુભાઈ રામસિંહભાઈ પટેલને ઝડપી પાડ્યા હતા અને છ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમની સામે વન્ય પ્રાણી અધિનિયમ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ખેરના લાકડાની તસ્કરીએ વધુ એક વખત માથું ઉચકતા વન વિભાગ ચિંતિત બન્યું છે.